શું આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? શું તમારું બાળક ભણવામાં નબળું છે? ભણતરની સાથે સંસ્કારની તલાશમાં છો? તો આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે વિશ્વવિખ્યાત પરબધામ સંચાલિત માં અમર શૈક્ષણિક સંકુલ, ભેંસાણ, એક એવી શાળા જ્યાં ભણતરની સાથે ગણતર, વિદ્યાની સાથે બ્રહ્મ વિદ્યા, શિક્ષણની સાથે સંસ્કાર આપવામાં આવે છે. બાળકમાં માત્ર શિક્ષણ નહીં, પરંતુ વૈદિક સનાતન ગુરુકુળ પ્રણાલી મુજબ બાળકમાં સર્વાંગી વિકાસ થાય તે હેતુથી શિક્ષણ આપવામાં આવે છે. વર્તમાન સમયમાં વિશ્વવ્યાપક પશ્ચિમી સંસ્કૃતિ દૂર ગુરુકુળ પ્રણાલી મુજબ બાળકોને શિક્ષણની સાથે સાથે વૈદિક સનાતન ધર્મનું જ્ઞાન આપવામાં આવે છે. માં અમર શૈક્ષણિક સંકુલની વિશેષતાઓ: હવા ઉજાસવાળા વર્ગખંડો, શાંત વાતાવરણ, લાગણીશીલ, પ્રેમાળ તેમજ અનુભવી નિષ્ણાંત શિક્ષકોની ટીમ, રમતગમત માટે વિશાળ મેદાન, વિદ્યાર્થીનો વ્યક્તિગત પ્રોગ્રેસ રિપોર્ટ. શિક્ષણની સાથે અન્ય જેવી કે નવોદય, CET, P S E, C G M S તથા અન્ય પરીક્ષાઓની તૈયારી, મંથલી ટેસ્ટનું આયોજન, વાલી સાથે વ્યક્તિગત સંપર્ક, વિશેષ દિનની તેમજ તહેવારની ઉજવણી, પ્રવૃત્તિમય શિક્ષણ, ગણિતના અઘરા ઉકેલ માટે વૈદિક ગણિત દ્વારા સરળ ઉકેલ, બહારથી આવતા વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, બાળકોને ઘરથી દૂર બીજા ઘરનો અહેસાસ કરાવે તેવી હોસ્ટેલ સુવિધા, પૌષ્ટિક આહાર, ગીર ગાયનું દૂધ. તો આજે જ તમારા બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે માં અમર શૈક્ષણિક સંકુલની મુલાકાત લો. Admissions open, બાલભવનથી ધોરણ બાર સુધી. વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો nine zero double nine eight three double four double five, nine zero double nine eight three double four double six, nine zero double nine eight three double four double seven. Address: Chhorvadi road, Bhesan.